હેલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જઈશો. તો ચાલો, આજે હું મારા પાછા હે ને અવનવા અખતરા હે ને મારા એની અંદરથી આપણે એક છે ને જો વેસ્ટ પડેલું એક કપડું ફૂલનું હતું, એ આપણે એક ફૂલવાળું, આ મારી સ્કર્ટ મીડી હતી, તો સ્કર્ટ મીડીનું એક કપડું છે અને અંદર છે એ આપણે ખાતરની થેલી અને નીચે એક છે જબ્બાનું અસ્તર છે એ નાખી અને આપણે આ બે પીસ છે એ તૈયાર કરી લીધા છે.
છે એ આપણે પહેલાં લઈ લેશું. તો એની લંબાઈ અને પહોળાઈ છે હું તમને કહી દઉં. તો આપણે છે એક આ પીસ લીધું છે, એની લંબાઈ છે એ 17 ઇંચ છે અને એની પહોળાઈ છે એ 13.5 ઇંચ છે.
પેલા
એક પીસ લઈ લીધું છે સૌથી પહેલાં. તો આને લંબાઈની સાઈડથી છે એ આમ ફોલ્ડ કરવાનું છે ને ઉપરની સાઈડ છે એ આપણે અઢી ઇંચે નિશાન કરશું અને અહીંયા પણ આપણે 2.5 ઇંચે નિશાન કરશું. હવે આ બંને પીસ છે એને અહીંયા ગોલાઈ આપી દેવાની છે આપણે. તો તમે જોઈ શકો છો આપણું પીસ છે એ એક આ રીતનું સરસ બંને બાજુ ગોલાઈ આપણે આપી દીધી છે. તો સેમ આ બીજા પીસ ઉપર પણ આપણે રાખી અને સેમ આ રીતે જ કટ છે એ કરી લેવાનું છે. તો આપણે બંને પીસમાં છે એ આપણે બંને બાજુ ગોલાઈ મારી અને કમ્પ્લીટ તૈયાર હવે કરી લીધા છે. અને હવે છે એ આપણે આના માટે એક લાંબો બેલ્ટ તૈયાર બે કરવાના છે. તો બેલ્ટ છે એ મેં અગાઉથી જ તૈયાર છે એ કરી લીધા છે અને એની પહોળાઈ છે એ 1 ઇંચ જેટલી છે અને લંબાઈ છે એ તમે વધુ ઓછી તમારી રીતના કરી શકો છો. મેં છે એ 56 ઇંચ જેટલો લાંબો બે બેલ્ટ છે એ ઘરે જ તૈયાર કરી અને લઈ લીધા છે અને તમે બજારમાં મળે એ પણ બેલ્ટ છે એ નાખી શકો છો.
સૌથી પહેલાં આપણે
પણ મેં છે એ નીચેની સાઈડ, ગોલાઈની સાઈડ નહીં પણ નીચેની સાઈડ છે એ બંને તરફ બંને બાજુ 5-5 ઇંચ જેટલો નિશાન લગાવશું અને માપ લેશું 5 ઇંચ આ બાજુ અને 5 ઇંચ આ બાજુ. બેલ્ટ લગાવવા માટે આપણે બંને બાજુ 5-5 ઇંચ અને ઉપરની સાઈડ છે એ 10 ઇંચ સુધી આપણે બેલ્ટને લગાવવાનો છે. તો આ બેલ્ટ છે એને આપણે આ રીતના અહીંયા માપ કરેલો છે, મેઝર કરેલો, ત્યાં સુધી લેવાનું છે અને અહીંયા સુધી બંને બેલ્ટ છે એને આ રીતના રાખી દેવાના છે આ રીતે. અને અહીંયા છે એ 10 ઇંચ સુધી બબે સિલાઈ મારી અને એની અંદર આ રીતના છે એ બંને બાજુ છે એ બેલ્ટ લગાવી અને બંને પીસ તૈયાર કરી લીધા છે. અને હવે આપણે છે એ એક પીસ લેશું અને જ્યાં આપણે 10 ઇંચનો બેલ્ટનો માપ લીધો છે ને ત્યાંથી ઊભી એક લીટી છે એ કરી લેશું. અહીંથી ફરતું છે એ અહીંયાથી માપ લીધું છે ને ત્યાંથી એકદમ પરફેક્ટ રીતે છે એ. તો બીજી બાજુની સાઈડ જ્યાં સુધી 10 ઇંચ છે ત્યાં સુધી આપણે છે એ 36.5 ઇંચનો એક મોટો પટ્ટો તૈયાર કરવાનો છે. તો આપણે 36 ઇંચ છે તો એમાં 1 ઇંચ વધારી દેશું તો 37.5 ઇંચ છે કરી લીધો છે.
તો તૈયાર
તો 37 એન્ડ હાફ ઇંચ એટલે 37.5 ઇંચ આપણે 1 ઇંચ વધારે કરીને કર્યું હતું. તો હું બતાવી દઉં જો, તો 37.5 ઇંચ આપણી લંબાઈ છે અને આપણા બેલ્ટની પહોળાઈ છે એ મેં 9.5 ઇંચ જેટલી લીધી છે. આ પહોળાઈ છે એ તમે તમારી રીતના લઈ શકો છો.
અને જે જગ્યાએ
મેં આપણે 10 ઇંચનું માર્ક કરેલું છે ત્યાંથી છે થોડીક જગ્યા છે એ છોડી અને આને ફરતી બાજુ છે એ આપણે બીજી બાજુ જ્યાં 10 ઇંચનો માપ છે ત્યાં સુધી આ પટ્ટો છે એ લગાવીને તૈયાર કરી લેવાનો છે. તો આપણા bag છે એમાં બેલ્ટ લગાવી અને તૈયાર કરી લીધો છે. અને હવે છે એ આપણે આ જ્યાં 10 ઇંચનો માપ કરેલો છે ત્યાંથી હવે આપણે માપ લેવાનું છે.
શકો છો 21.5 ઇંચ છે એ આપણે માપ આવેલું છે. તો 21.5 ઇંચ લાંબો અને 9.5 ઇંચ પહોળો છે એ આપણે એક બેલ્ટ બનાવીને પહેલાં તૈયાર કરવાનું છે. તો આપણે બેલ્ટ છે એ બનાવીને તૈયાર કરી લીધો છે. તો જો એની લંબાઈ પણ હું કહી દઉં, 21.5 ઇંચ છે એ આપણે લાંબો અને 9.5 ઇંચ છે એ પહોળો. આ રીતનો છે એ લંબાઈની સાઈડથી આમ એકદમ બેવડો વારવાનો છે અને અહીંયા વચ્ચેની સાઈડ છે આપણે નિશાન લગાવી લેશું અને અહીંયાથી છે એ આપણે આને સીધો કટ છે એ કરી લેવાનો છે. આપણે જો આ પીસ છે એને સીધી સાઈડ રાખવાનું, ચેનને છે એ આમ ઊંધી બાજુ રાખવાનું છે અને એમાં છે એ હારે હારે આપણે એક એવડી જ સાઈઝની 2 ઇંચ પહોળી મેં એક પટ્ટી લીધેલી છે, જેને આપણે આની ચેનની માથે રાખી અને એમાં પણ સિલાઈ ઊભી મારી લેવાની છે. તો હવે આ ચેન છે એ આ કપડું છે એને આ રીતનું અહીંથી આમ બેવડું વારી લેવાનું છે. જો પાછળની સાઈડથી પણ એકદમ સરસ આમ બેવડું વારવાનું છે અને અહીંયા છે એ આપણે ઊભી ધાર છે એ મારી લેવાની, સ્ટોપ સ્ટીચ મારી લેવાનું છે. આ સાઈડની સાઈડ છે એ આપણે કપડું લગાવવાનું એક જ કારણ છે કે આપણે ઘણીવાર છે ને અહીંયા કપડું લગાવતા નથી, તો જેથી કરી અને આપણી ચેનના ભાગમાં છે એ દોરા નીકળા રાખે તો ચેન છે એ ખરાબ થવાના ચાન્સ વધારે રહે. એટલે હવે આ વધારાનું જે કપડું છે એને આ રીતના આપણે બેવડું વારી અને અહીંયા છે એ આપણે આ રીતનું છે એ અહીંયા સિલાઈ મારી લેવાની છે. જો આપણો ચેન છે આપણે એ આપણા પટો છે એ તૈયાર કરેલો 21.5 ઇંચનો, એમાં ચેન લગાવી અને આપણે જો આ રીતના તૈયાર કરી લીધું છે. હવે આપણી ચેન એટલી મજબૂત થઈ ગઈ છે તો આ બીજી બાજુથી પણ દોરા છે એ ચેનની અંદર અટવાશે નહીં અને ચેન આપણી છે એ ખરાબ થશે નહીં. અને આપણે આ બે રનલ લીધી છે તો બંને બાજુથી છે એ એક એક રનલ આપણે લગાવી દેવાની છે. તો જો બે બાજુ છે એ આપણે રનલ લગાવી અને બેલ્ટ આપણો તૈયાર કરી લીધો છે. હવે જે આપણે આ બેગનું જે આ પાર્ટ છે એમાં એક બાજુની સાઈડ છે પહેલાં આપણે અહીંયા સિલાઈ મારી અને પટ્ટી મારી અને તૈયાર, અહીંયા સિલાઈ મારી અને ટોપ સ્ટીચ લગાવી અને તૈયાર કરી લેવાનો છે. અને પછી ફરતી બાજુ એ જ રીતનો છે એ બેલ્ટ અહીંયા લગાવી અને આ બંને બાજુ છે એ ટોપ સ્ટીચ લગાવી અને આ આપણે પેક કરીને તૈયાર એક ભાગ છે એ તૈયાર કરી લેવાનો.
તો આપણે અહીંયા પણ જો આને પેક કરી અને અહીંયા આપણે અંદરની સાઈડ છે એ
પાઇપિંગ કરી લીધું, એટલે કે ધારી મારી અને આ બાજુ છે એ તૈયાર કરી અને પટ્ટો, અને ત્યાંથી આ બીજી બાજુની સાઈડ છે ત્યાં પણ આપણે સેમ સિલાઈ મારી અને આ બાજુ છે એ ધારી મારી અને અહીંયા પટ્ટો છે આપણે લગાવી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધો છે. તો હવે આપણો આ bag છે ને એ આ રીતનું કંઈક આ પટ્ટો લગાવ્યા પછી દેખાય છે, તમે જોઈ લ્યો. તો સૌથી પહેલાં છે એ આ જો તમને સિલાઈ મારવામાં છે ને તકલીફ પડતી હોય ને તો તમે પહેલી વાર જો ઘરે જ traveling bag બનાવતા હોય તો આ બધી સાઈડને જે છે એને આપણે પિનઅપ કરી લેવાનું અને પછી સિલાઈ કરવાનું, અથવા તો થોડીક થોડીક સિલાઈ છે એ હાફ હાફ સિલાઈ છે એ પહેલાં મારી લેવાની અને એ રીતના આ ફરતી છે એ તૈયાર કરવાનું. તો હવે આપણા બીજી બાજુનો બેગનો જે ટ્રાવેલિંગ બેગનો પાર્ટ છે એ બીજી બાજુ પણ સેમ લગાવી પટ્ટા અને તૈયાર કરી લેશું. એ આપણા પાર્ટ છે એ લગાવી દીધા અને આપણો બેલ્ટ ને બધું લગાવી અને આપણું bag છે એ એક બાજુ આમ સરસ મજાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું કંઈક દેખાય છે. તો હવે આપણે છે એ એક આ 2 ઇંચ પહોળી છે એ એક પટ્ટી લેવાની છે અને આ ફરતી અને બંને બાજુ થેલાની આ બાજુ અને ઓલી બાજુની સાઈડ બંને બાજુ આપણે આ એક 2 ઇંચ પહોળી પટ્ટી લઈ અને ફરતી બાજુ પાઇપિંગ કરવાનું છે. તો આપણે જોઈ લો, તો આપણે bag છે એને બંને સાઈડ છે એ પાઇપિંગ કરી લીધી છે. તો આપણું bag છે એ એકદમ સરસ મજાનું મજબૂત બની ગયું છે અને અહીંયા પણ આપણે ચેનની જગ્યાએ પણ આ વખતે નવી જ રીતના છે એ બેગની અંદર કરેલું છે. તો તમે જોઈ શકો છો. તો એકદમ સરસ મજાનું આપણું traveling bag છે એ નવીન અને સરળ રીતે બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છે આને ખોલી અને સીધી બાજુ કરી લેશું. તો બેગને છે આપણે સીધી બાજુ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણું બેગનું ફિનિશિંગ છે એકદમ કેવું સરસ મજાનું દેખાય છે. તો મિત્રો, આપણે ઘરે છે એ મારા નવા નવા અખતરાઓ છે Westમાંથી best બનાવવાના, તો એ તમે જોઈ શકો છો. એક સ્કર્ટ મીડીનું ફૂલવાળું કપડું હતું, એમાંથી આપણે આ ટ્રાવેલિંગ બિગ સાઇઝનું છે એ traveling bag બનાવ્યું છે અને આ નવી ડિઝાઇનનું bag છે એ આપણે બનાવ્યું છે, જેવું બજારમાં મળે એ જ રીતનું. તો તમે જોઈ શકો છો. તો એકદમ સરળ અને સહેલી રીતે છે એ ઘરે જ બજાર જેવું traveling bag છે એ આપણે બનાવેલું છે અને આની અંદર પણ તમે જોઈ શકો છો કેટલી બધી સ્પેસ છે એ. જો એકદમ બિગ સાઇઝ છે, બહુ જ ઝાઝી બધી સ્પેસ છે એ આ આપણા ટ્રાવેલિંગ બેગની અંદર છે.
અને એકદમ નવી ડિઝાઇન છે એ આપણે આ વખતે બનાવવાની ટ્રાય કરી છે. તો આપણા નવા નવા Westમાંથી best બનાવવાના છે એ અખતરા, અને પ્લસ આપણી છે એ Westમાંથી best છે એ traveling bag છે એ બિગ સાઇઝનું બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
તમને અમારો
વીડિયો જો પસંદ આવતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોવ તો, અને તમારા મિત્રો સુધી એને છે એ શેર કરતા રહેજો. અને આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ છે એ કરવાનું ભૂલતા નહીં. અને આ બિગ સાઇઝનું traveling bag છે એ તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.